જીવદયા સંસ્થાના કાર્યકરો પર હુમલો. અમદાવાદ પૂર્વના ઓઢવ રિંગરોડ પર જીવદયા સંસ્થાના કાર્યકરો પર કસાઈઓએ કર્યો જીવલેણ હુમલો. ગતરોજ ગુરુવારે રાત્રે શ્રી ગીતાબેન બચુભાઈ રાંભિયા ટ્રસ્ટના સંચાલક ચૈતન્ય બચુભાઈ રાંભિયા તેમના સાથી કાર્યકરો સાથે મળેલ જાણકારીને ધ્યાનમાં લઈને પશુઓ બચાવવાના કોલ માટે જઈ રહ્યા હતા તે સમયે કથિત જીપડાલામાં લઈ જવાઈ રહેલા પાડા અને પાડીઓ પર તેમની નજર પડી. તેમને કતલખાને લઈ જાય તે પહેલાં જીપડાલાના ડ્રાઈવરને તે અંગે પૂછપરછ કરતા જીપ ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે જીવ બચાવવાના ઉદ્દેશથી ચૈતન્યભાઈએ શહેર પોલીસ કંટ્રોલમાં ફોન કરી દીધેલ હતો. પોલિસ કાફલો આવે તે પહેલાં જ કથિત જીપડાલાનો ડ્રાઈવર તેના પાંચેક સાગરીતો સાથે આવીને જીવદયા સંસ્થાના ચૈતન્યભાઈ તેમજ અન્ય કાર્યકર પર લાકડી અને પાઈપો સાથે તૂટી પડ્યા હતા અને તેઓને ગંભીર ઈજા પહોંચાડી હતી અને ફરાર થઈ ગયા હતા. બન્ને જીવદયા કાર્યકરોને મોડી રાત્રે સિવિલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચૈતન્ય રાંભિયાને માથામાં ટાંકાઓ લેવાયા હતા અને અન્ય કાર્યકરને હાથે ફેકચર થતાં હાથમાં સળિયો નાખીને સારવાર કરવામાં આવી હતી. ઓઢવ પોલીસે ફરિયાદ લઈને ફરાર કસાઈઓને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને આસપાસના સીસીટીવી કેમેરાઓ જોઈને તે અંગેની તપાસ વેગવંતી બનાવી હતી.